Nalsarovar police ટીમની સરાહનીય કામગીરી. વરસાદી પાણીમાં ફસાયેલા લોકોને સુરક્ષિત જગ્યાએ પહોંચાડવામાં આવ્યા. અમદાવાદ જિલ્લા સહિત સમગ્ર રાજ્યમાં મુસળધાર વરસાદ વરસી રહ્યો છે. ઘણા બધા નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. લોકોના મકાનોમાં પાણી ઘૂસી ગયા છે. તેમનું ત્યાં રહેવું પણ જોખમી સાબિત થાય છે. આવી કપરી પરિસ્થિતિમાં nalsarover પીઆઈ ગોરી અને તેમની ટીમ દ્વારા નળસરોવરના સુરજગઢ તથા ઝેઝરા ગામના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ જતા લોકોને સમજાવી ટ્રેક્ટર દ્વારા સુરક્ષિત જગ્યાએ ખસેડવામાં આવ્યા હતા. Munna Vhora, India Crime Coverage News, Nalsarovar.